નમસ્કાર દર્શક મિત્રો, તારીખ દસ માર્ચ બે હજાર પચીસ, વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો મિત્રો જોઈ શકો છો. ધાણાની આવક જે સિમેન્ટ બ્લોક એકમાં રાખવામાં આવી છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. પંદર એકવીસ, એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે, પંદરસો એકવીસ રૂપિયા. વકલ જોઈ શકો છો મિત્રો. સોળસો ને છવ્વીસ રૂપિયા, એક હજાર છસો ને છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે. ધાણી છે મિત્રો, વકલ જોઈ શકો, સોળસો ને છવ્વીસ રૂપિયા.
પંદર એકાઠ, પંદર એકસાઠ માં બાલાજી કરજે, પંદર એકસાઠ બાલાજી.
પંદરસો ને એકસઠ રૂપિયા, એક હજાર પાંચસો ને એકસઠ રૂપિયા ધાણા છે મિત્રો. વકલ જોઈ શકો, પંદરસો ને એકસઠ રૂપિયા. કલરવાળા છે, સારો માલ છે. એક હજાર પાંચસો એકસઠ રૂપિયા.
અગિયાર, અગિયાર થયા, એક સોળ એકવીસ, એકત્રીસ, એકતાલીસ, આ સોળસો ને એકતાલીસ માં નવ કુમાર કરજે.
સોળસો ને એકતાલીસ રૂપિયા, એક હજાર છસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. ધાણી છે મિત્રો, થોડીક ડલ કલર વાળી છે. એક હજાર છસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. ચૌદસો ને એકાવન રૂપિયા, એક હજાર ચારસો ને એકાવન રૂપિયા, ચૌદસો ને એકાવન રૂપિયા ભાવ થયા.
ઓલો વકલ હતો ને હારો હે જો. હા, એકત્રીસ, એકતાલીસ, ચૌદ,
ચૌદસો ને એકતાલીસ રૂપિયા, એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા, ચૌદસો એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. ધાણા છે, સુપર ક્વોલિટી માલ, ચૌદસો એકતાલીસ રૂપિયા, એક હજાર ચારસો એકતાલીસ રૂપિયા, ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે.
એકવીસ, હાલ ભાઈ પંદર એકવીસ, પંદર એકવીસ, લખ મિહિર કર, પંદર એકવીસ મિહિર, એક એકવીસ, પંદર એકવીસ, એકત્રીસ, હવે પંદર એકતાલીસ, આ પંદરસો ને એકતાલીસ રાઘવ કરો, પંદર એકતાલીસ રાઘવ. હાલે આઠ ને લઈ જાય ચૌદ એકવીસ, હાલે જોને ચૌદ એકવીસ માં લખ, ચૌદ એકવીસ માં શું થયું? હે ચૌદ એક લખી લે, ચૌદ એક અગિયાર એકવીસ, તો પેલા શું વાંધો? એકત્રીસ બોલાઈ જાય.
કેટલે
આ લખે હવા હોય ભલે ચૌદ એકાવન, આ લખે ચૌદ એકાવન માં લખ, ચૌદ એકાવન મારુતિ કરી.
બાલાભાઈ ગયા.
એક હજાર ચારસો ને એકાવન રૂપિયા, ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે.
ભાઈ એક નંબર કરો.
ધાણા છે મિત્રો, ચૌદસો એકાવન રૂપિયા, એક હજાર ચારસો એકાવન રૂપિયા. આ હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ દસ માર્ચ બે હજાર પચીસના વાર સોમવારના ધાણા બજારના ઊંચા નીચા ભાવો.